Audio Jungle.
આપણા દેશમાં આમ તો બોયકોટ ચાઇનાનું અભિયાન છેલ્લા 5 વર્ષથી સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને તેની અસર પણ થઈ રહી છે. પરંતુ ચીન તેનો પાઠ ત્યારે ભણાવે છે જ્યારે ભારતીય બજાર તેના માટે બંધ થશે. જ્યારે દેશના લોકો સ્વદેશી ઉત્પાદન અપનાવે ત્યારે ભારતીય બજાર ચીન માટે બંધ થઈ જશે. સરકાર સ્વદેશીને પ્રોત્સાહન આપવા માટે સતત ઝુંબેશ ચલાવી રહી છે. લોકલ ફોર વોકલ તેનો એક જ ભાવ છે. જ્યારે તમે તમારી આસપાસ બનેલી વસ્તુઓ ખરીદો છો ત્યારે સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન મળે છે અને વિદેશી ઉત્પાદનોની માંગ ઘટે છે. ભારત તહેવારોનો દેશ છે. દર મહિને કોઈને કોઈ તહેવારો આવે છે. તહેવારો દરમિયાન લોકો ઘણી ખરીદી કરે છે. આ ખરીદી દેશના અર્થતંત્ર પર પણ અસર કરે છે. પરંતુ જ્યારે તમે સંપૂર્ણ સ્વદેશી વસ્તુઓ ખરીદો છો ત્યારે દેશ ઝડપથી પ્રગતિ કરે છે અને સ્થાનિક લોકોને રોજગાર મળે છે. વાસ્તવમાં દરેક તહેવારો પર બજારમાં સ્વદેશી અને વિદેશી વસ્તુઓ હોય છે. મોટાભાગના લોકો વિદેશી વસ્તુઓ ખરીદે છે કારણ કે તે વસ્તુ સસ્તી હોય છે. હવે જ્યારે તમે જાતે જ વિદેશી વસ્તુઓ ખરીદો છો તો ત્યારે દેશની માંગ વધતી રહે છે અને ચીન જેવા દેશોમાં ભારતીય બજારમાં પ્રભુત્વ જાળવી રાખશે. તમે જ વિચારો, શું તમને દિવાળી પર ચાઇનીઝ લક્ષ્મી ગણેશની મૂર્તિ અને ઝાલર ખરીદવા જોઈએ? શું તમે હોળી માટે ચાઇનીઝ રંગો અને વોટર ગન ખરીદવા માંગો છો? શું બાકીના તહેવારો દરમિયાન વિદેશી વસ્તુઓ ખરીદવી જોઈએ? કેટલાક લોકો દલીલ કરે છે કે વિદેશી માલ સસ્તો મળે છે, પરંતુ સત્ય એ છે કે જો તમે સ્વદેશી ઉત્પાદનો નહીં ખરીદો તો તેનું ઉત્પાદન નહીં વધે અને જ્યારે માંગ નહીં વધે તો તેમની કિંમત કેવી રીતે ઓછી થશે?